જૂના પઠ્ઠા અને પૈયા હતા એમાં અત્યારે બધા પઠ્ઠાઓ બાજે છે ને બીજા પઠ્ઠા કમાય છે. ઘણું બધું કહી દીધું મેં. તો જૂનું પઠ્ઠું પૈયું શું હતું એ કેટલાકને ખબર નથી, ખાલી બોલે એટલે ખબર છે કે પઠ્ઠું ને પૈયું એમ. તમારો એક કૂવો હોય, સમજ્યા? એની ફરતી બાજુ કોહ કરેલા હોય, એનું પૈયું હોય.
પૈયું હોય.
પૈયું ઓલું કોહ જે હોય ને, બળદ લઈને આમ હાલે, પાછું હાલે, જેટલું હલવાનો રસ્તો હોય ને એ પૈયું થયું.
હા, એટલું પૈયું પૈયું હોય.
પઠ્ઠું અને પૈયું એ હાલે, આટલું જ ન હોય. આવા અધિકારો મેં 30 ફૂટ સુધી અપાવ્યા છે. મળે જ્યારે કજિયો થાય ત્યારે. દાખલા તરીકે બળદ કેટલા હાલે? 10 ફૂટ જગ્યા જોઈએ કે નહીં જોઈ બળદને? બળદને હાલે 10 ફૂટ બળદ હાલશે. હવે આપણે ત્રણ ભાઈઓનું પઠ્ઠું પૈયું છે. પઠ્ઠું પૈયું હંમેશા એવી રીતે બાપ દાદાએ બનાવ્યું હતું કે વચ્ચેથી હોય, પછી આનો રસ્તો આમ જાય, આનો ધોરિયો આમ થઈને આમ વયો જાય, આનો ધોરિયો આમ થઈ, બધાના પૈયાનું પાણી એકમાં ન હાલે.
ન હાલે.
સમજૂતી હોય તો હાલે, બાકી હું કોહ લાવું એટલે મારો ધોરિયો જુદો હોય તો 3 ફૂટનો ધોરિયો મિનિમમ જોઈએ કે નહીં જોઈએ?
જોઈ.
3 ફૂટના ધોરિયાની બાજુ મારે હાલવા હોય તો માણા જોઈએ કે નહીં જોઈએ?
જોઈ.
હાલવા માટે મિનિમમ 3 ફૂટની જગ્યા જોઈએ કે નહીં જોઈએ? બળદનો પગ એમાં ન આવી જાય તો 4 ફૂટ આઘો જોઈએ કે ન જોઈએ?
જોવાય.
તો 10 ફૂટ જગ્યા થઈ ગઈ.
થઈ ગઈ.
બીજી આ થઈ, બળદની 10 20 ફૂટ થઈ ગઈ. એટલે પઠ્ઠા પૈયાની જગ્યા મોટી હોય, ખાલી કો હાલે એટલી ન હોય. આ બધું જાહે ને ભેગું, પછી બાજુવાળાનું એવું રીતે પઠ્ઠું પૈયું હોય, ક્યાં સુધી ધોરિયો કોમન હોઈ શકે, પછી એનો ધોરિયો જુદો પડતો હોય, એવું ક્યાંક ભાઈ ભાઈને હપ હોય તો પડે, બાકી તો પછી પાછા ધોરિયા જુદા કરવા પડે, નકર એક જણો કો હલાવે જ નહીં, બીજો પાણી જ દીધા રાખે.
હા, ભેગું જ જાય. ફાટા પડે.
સમજાણું? એ કે બળદ તારા, પાણી મારું, એક કામ તું કર, બાકીના હું કરું.